હાંસોટ તાલુકાના બાલોટા ગામે આવેલ હરસિદ્ધિ માતાના મંદિરે ઓગણચાલીસમો પાટોત્સવ ઉજવાયો હતો. આ સુપ્રસંગે બાલોટા સહિત આસપાસના ગામોના ભક્તોએ માતાજીના આશીર્વાદ લીધા હતા. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના બાલોટ ગામે આવેલ સુપ્રસિદ્ધ હરસિદ્ધિ માતાજીના મંદિરની સ્થાપનાના ઓગણચાલીસ વર્ષ પૂર્ણ થતાં ભક્તજનો દ્વારા શ્રદ્ધાપૂર્વક પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે બાલોટા સહિત આજુબાજુના ગામના શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન માટે ઉમટી પડ્યા હતા. પાટોત્સવ પ્રસંગે વિધિવત હવન પૂજા થઈ હતી અને મોટી સંખ્યામાં ભક્તોએ માતાજીની પૂજા અર્ચના કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. સાથે જ મહાપ્રસાદીનો પણ લાભ લીધો હતો.
મોજ મોજે ગામ બાલોટા, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચ. મોજે ગામ બાલોટામાં હરસિદ્ધિ માતાજીનું મંદિર આવેલ છે અને એ મંદિર ઓગણચાલીસમી સાલગીરી નિમિત્તે સર્વે કુટુંબીજનો અને આજુબાજુના ગામના ભાઈઓ બહેનો યજ્ઞનો લાભ લીધેલ છે અને સાથે મહાપ્રસાદનું આયોજન પણ કરેલ છે અને એ પ્રસાદમાં મહાપ્રસાદ મહાપ્રસાદી લઈ અને સર્વે ભક્તોએ આનંદ કરેલ છે.
Bureau report, Jansakshi news, Bardoli.